ફસાઈ જઈએ, લોક થઈ ગયું.
હેરાન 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 થઈ રહ્યું હું.
આ રોળ કાનો બાબા રોમ અને જો કાનો બાબા રોમ.
ચલાય તો હમ મારા પપ્પા ઉનાળા લાયા.
લેજર લાય ચોટ લાય તો હમ ઉનાવાથી લાયા તો કા રણુજાથી?
ના યાર, અનુજા જતા.
ફોનની હાલત તો આ ચાલુ, જો તો આ ચાલુ.
તો તોય ચાલુ ઓરિજિનલ.
તો હેલો દોસ્તો, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં મજામાં થશો. આપણું હાર્દિક સ્વાગત કરું. તો સવાર સવારમાં આઠ વાગે વ્લોગ ચાલુ કરી દીધો અને આ બાજુ મમ્મીએ ચા મૂકી દીધો અને બહાર બતાવું તમને જો. અને લાગે શું કરો અત્યારે? જુઓ, આજ ઘેર છે, માં પૂછી લઈએ કેમ ઘેર રજા છે?
આ રજા.
આજ રજા છે, શનિ. હ હમ ઈદની રજા છે.
હા, ઈદની.
અને આ બાજુ ચા મૂકી દીધો. ગેમ રમી, ગેમ રમસ.
તું ફોન નહીં આલતો એટલે પછી જેમ મમ્મી કહો.
અને આ બાજુ જો લોકેશન અને આ બાજુ ભત્રીજો રહ્યો.
બે માટે
હાલ ઉઠે કુ એવું તો લોકેશન બતાવી દઉં તમને.
હવે
અત્યારે જુઓ, તડકો આવી ગયો છે અત્યારે મજબૂત. તો પેલા ચા બા પી લઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, આપણે કનક આવી ગયો આપણા ઘેર અને કનક મસ્ત કે સોંગ ગાવું તે આપણો વિડીયો બનાવી દઈએ. તો કનક મસ્ત સોંગ ગાય એના માટે ખાલી એક સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો,
આ રોળ કાનો બાબા રોમ અને જો કાનો બાબા રોમ, આજુબાજુ બાજરા, બાબા તારા યાસરા.
તો કેવું ગાયું કમેન્ટ કરજો, લાઈક કરે એમ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટ કરજો હો.
હા, કનક માટે એક ખાલી કોમેન્ટ કરી દેજો જેવું ગાયું ને એ માટે.
જય માતા.
ગાઈસ, ફાઇનલી આપણો નહીં લીધું અને અત્યારે વાગવામાં દસ વાગી ગયા છે. જો કે આપણે કાલ નહોતા ના આવ્યા એટલે આજે નહીં લીધું. કાલ તબિયત થોડી સારી નથી એટલે કાલે નહોતા ના આવ્યા, તો અત્યારે નહીં લીધું. આમ તો ડેલી નાતો જ હોય છું, પણ કાલ નહોતું ના એટલે આજ પાછો નહીં લીધું. આજ થોડી તબિયત સારી છે એટલે. ના આજે મમ્મી કપડો ધોવા જાય છે એટલે પછી એ નહીં લીધું. તો આજ પણ જોઈએ દિવસ કેવો જાય, કન્ટિન્યુ બન્યા રહે. ગાઈસ, ફાઇનલી આપણા નાગેશ આવી ગયો. તો ચમ ના પાહો આવ્યો?
અરે આ દુકાનો બધી બંધ હતી યાર.
ચોકન જતો તું?
હા, આપણે પેલા પેલા પોલીસ સ્ટેશન ના હમું ને એ જે.
હમ હા, ચમ
હા, એમના મોબાઈલ કપા.
ગાઈસ, આ બાજુ મમ્મી ગવાર સમારે છે અને આપણે જો એબીસીડી લઈને બેઠા છીએ અને થોડો ગવાર ફોલાઈ દઈએ અને એબીસીડી ખાતા ખાતા, બરોબર. ગાઈસ, અત્યારે હેડ્યા છીએ આપણે દુકાને. દુકાને જઈએ છીએ પૌવા લેવા. જો સાયકલ લઈને. તો અત્યારે પેલા પૌવા લઈને પછી કન્ટિન્યુ કરીએ.
ગાઈસ, આપણે જો પૌવા લઈને આવ્યા હતા અને બે વંકાઓ મળી જાય,
ચેન ફસાઈ ગઈ.
ચેન ફસાઈ જઈએ, લોક થઈ ગયું.
હેરાન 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 થઈ રહ્યું હું. અને હવે
શું કહેવાનું થાય
કહેવાનું કહેવાનું કોઈ નહીં થતું.
સંજય?
અલે એની બુટી કાલે આડી તો
ફસાઈ ગયું,
એટલે કટુ કાચું નું હજુ આ બાજુ આવી છે.
લોક થઈ ગયું. આ સંજય એ કંટાળીને બેસી ગયા. એવું કેવું? હા, ચીત ફસવાણી
અને
હા, આ તો છે પેલા હેડી પોથાઈ રહી હતી ને તે દાટલા
બરાબર.
ખાસે ફસાઈ જો અઠેર મોય પી આવી જાય છે તો કઢાઈ બધાને જઈએ બે બંકા જઈએ. હવે ચાર અંગા થવો સાઈડમાં ઊભું કરું આપણું ડિસ્કવર. કન્ટિન્યુ રહેજો આપણો બને. ગાઈસ, ફાઇનલી આપણો ડિસિઝન થઈ ગયું સાયકલનું, તો સાયકલના હે ને બોલ્ટ આપણો બોલ્ટમાં ચેન આવી જાય છે. એટલે જો તમે બતાવી દઉં, કણ હે ને એ કણ બોલ્ટ વચ્ચે આવી ગયો એટલે ચેન ફસાઈ જાય, એટલે દોરીને લઈ લઈ જવાનું થાય નહીં સંજય?
વાઈ રહ્યા. હમ
જો દોરીને લઈ જઈએ અને આગળ આપણો ભાઈને મોકલી દીધો, અમે ત્યાં જઈએ આસ્તે આસ્તે ચાલતા ચાલતા. તો કન્ટિન્યુ. ફાઇનલી વાગવામાં હળાબા થઈ જાય ને અત્યારે આપણો જો જમવાનો ટાઈમ થયો હતો, પૌવા બનાવી દીધા મમ્મીએ. તો પહેલાં શાંતિથી પૌવા ખાઈ લઈએ, નાગે તો પૂછી લઈએ પૌવા કેવા બનાવે, પહેલાં જોઈ લે.
હવે ઓય કેમેરા ખરો.
જુઓ પૌવા જેવા ને ચાખ તો ખરા, આ ચાખી લે,
થોડા પેલા એવા ભૂરા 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 બની જાય એટલે ભૂરા, એટલે થોડું ભાવશે નહીં તો ખાઈ નાખશે, ખાઈ નાખશે.
પણ મરચું એવું છે. અત્યારે વાગવામાં આપણે એક ને છત્રીસ થઈ જાય ને. જો અત્યારે હવે ગોળી કરવાની છે, આપણે ગોળી કરી લઈએ. અને આ બાજુ જો મમ્મી આપણો શાકભાજી વાળો આવ્યો તો તે આપણો લહણ લીધું અને આ બાજુ નાખ્યું. બોલ.
ફોન તૂટી ગયો, ફોન ફૂટી ગયો.
હા, અને જો આ ફોનની હાલત તો આ ચાલુ, જો તો એ ચાલુ છે.
તો યા તો એ ચાલુ ઓરિજિનલ
આપણો મારા પપ્પાનો છે ફોન જૂનો. અને હવે થોડી આરામ આરામ કરીએ એટલે પછી સોજે બ્લોગ કન્ટિન્યુ કરશું. ખાલી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈસ, અત્યારે આપણો સાગરના ઘેર આવ્યા હતા અને કંટુ કોક લાવ્યો નવું વસ્તુ. કંટુ લાવ્યો,
લેઝર લાઈટ.
ચલાય તો હમ મારા પપ્પા ના લાયા.
લેઝર લાવ્યો, ચોટ લાવ્યો તો હમ ઉનાવાથી લાવ્યા હતા કે રણુજાથી?
ના યાર, અનુજા જ્યાં હતા.
તે એકંદી લાવ્યા હતા.
હમ
તો લાઇટ મારજે. એક એક હતી એ આગલા વિડીયો બતાવી હતી તમને, અને બીજી લાવ્યો હોય તો બે જ થઈ. બે મારજી હેડો, કેવી થાય જો ઉપર એ પડે, જો ડિઝાઇન લેઝર પડે રે. જો કંટુ ચેવી હો, સાચું કહેજે.
હમ પપ્પા લાયા.
હમ પણ ચેવી છે એમ
હમ તો નાના લીલી.
એટલે તને ગમે કે નહીં? હા, ઓમ તક તો ખરા.
હા.
હમ બીજું કોઈ કેવું? બસ.
A few moments later.
તો કઈ આખો આપણો પોતના ત્રીસ થઈ ગયા ને અત્યારે આપણો આરામ કરીને ઊભા થઈ ગયા હતા. અને આ બાજુ જો મમ્મીએ ચા મૂકી દીધો અને આ બાજુ ફાફડા તળાઈ છે જો. તો શાંતિથી પેલા ચા બા પી લઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. અત્યારે આપણે ચા પીને આવી ગયા હતા ઘરના પાછળ. તમને લોકેશન બતાવો અત્યારે મજબૂત. જો ખાલી જોરદાર લોકેશન થઈ ગયું છે બૂથ. તો મૂકો લાય પાછળથી મસ્ત લોકેશન બતાવી દેવા છે. તમે જુઓ ખાલી ન્યાસથી અને પછી ઉપરથી જોરદાર લોકેશન થઈ ગયું. તો કન્ટિન્યુ. ગાઈસ, વાગવા આપણો સાતના વીસ થઈ જાય ને અત્યારે હવે જમવાનું છે. તો જો આમાં ગવારનું શાક બનાવીશ છે અને આ બાજુ રોટલી છે. આમાં બતાવજી રોટલી છે અને આમાં મરચાં પડે. તો જમી લઈએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણો જમીન સાગરના ઘેર આવી જાય અને વાગવામાં આપણો આઠ વાગી જાય. તો આશા છે કે આજનો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. ચેનલ પર ના આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો.